ખોડલધામ સમિતિના ચેરમેન એવા નરેશ પટેલનો આજે સાહીઠમો જન્મદિવસ હોવાથી ખોડલધામ મહિલા સમિતિ ઉપલેટા દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઉપલેટા ખાતે આવેલી દિવ્યજ્યોત દિવ્યાંગ શાળા ખાતે ખોડલધામ સમિતિ અલ્પેશભાઈ વોરાના પરિવાર દ્વારા ઉપલેટા મહિલા સમિતિના સહયોગથી Udan Education and Charitable Trust સંચાલિત દિવ્યાંગ શાળા ખાતે મંદ બુદ્ધિના બાળકોને કપડાં વિતરણ તેમજ ભોજન કરાવી જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખોડલધામ સમિતિ, ખોડલધામ મહિલા સમિતિ ઉપલેટા સહિત વિવિધ સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમે ખોડલધામ સમિતિના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલનો જન્મ સાઠમો જન્મદિવસ હોવાથી અમે ખોડલધામ સમિતિ તેમજ ખોડલધામ મહિલા સમિતિ ઉપલેટા દ્વારા એક ઉડાન, અમારા ઉપલેટામાં ઉડાન એજ્યુકેશન ટ્રસ્ટ દિવ્ય જ્યોત મંદ બાળકો, મંદબુદ્ધિના બાળકોનો ટ્રસ્ટ ચાલે છે, ત્યાં સમિતિના બહેનો તથા ભાઈઓ સાથે મળીને ત્યાં જન્મદિવસની ઉજવણી કરવા આવેલા અને ત્યાં અમારા સમિતિ, ખોડલધામ સમિતિના મેમ્બર શ્રી અલ્પેશભાઈ હોરા તરફથી બાળકોને ટી શર્ટ તેમજ ભોજનની સેવા આપેલ હતી. આ આ ઉત્સવમાં બધા બહેનો તેમજ ભાઈઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક જન્મદિવસની ઉજવણી કરી હતી.
ખોડલધામ સમિતિ તરફથી અલ્પેશભાઈ વોરા એના પરિવાર દ્વારા અમે કપડા વિતરણ અને ભોજન નું આયોજન સેવા આપેલી છે. નરેશભાઈ સાહીઠમો જન્મદિવસ નિમિત્તે દિવ્યાંગ બાળકો એને સમિતિ, મહિલા સમિતિ તરફથી અમે સેવા આપેલી છે.
હું રાજુભાઈ મુંજપરા, ઉપલેટા ખોડલધામ તાલુકા કન્વીનર. આજ રોજ ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલના સાઠમા જન્મદિવસ નિમિત્તે દ- દિવ્ય અત્યાર સુધી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા, પરંતુ એક નવી પહેલ કરી અને દિવ્યાંગો બાળકો માટે કંઈક સેવા પ્રવૃત્તિ થાય એવા હેતુસર ન- નવીન પ્ર- અ, પહેલ કરેલી છે. તો આજે સૌરાષ્ટ્ર નહીં પણ અનેક રાજ્યો અને અનેક દેશની અંદર પણ આની ઉજવણી થઈ રહી છે. અને આની નરેશભાઈની એવી નેમ છે કે આ બા- દરેક બીજા સંસ્થાઓ પણ આવું પ્રેરણારૂપ કાર્ય કરે. આજે અમે ઉપલેટા ખોડલધામ સમિતિ દ્વારા ઉપલેટાની સંસ્થા દિવ્ય જ્યોત દિવ્યાંગ સંસ્થાની અંદર કપડા વિતરણ, ભોજન સમારંભનું પણ આયોજન કરેલ છે આજે અમે. અને આજે જે કોઈ અહીંયા હાજર રહ્યા છે, અમારી સમિતિના બહેનો તથા ભાઈઓ અને પત્રકાર મિત્રો શ્રીઓને, એમનું પણ આજે અમે જમણવારનું પણ આયોજન કરેલું છે. અને આવી સેવાકીય પ્રવૃત્તિ અમારી પ્રે- પ્રે- પ્રેરણાથી બીજા સંસ્થાઓ પણ કરે અને દિવ્યાંગ બાળકોને સમાજના તરછોડાયા હોય અને એમને પણ એવી પ્રેરણા મળે અને એમને હૂંફ મળે, એના માટેનું આજે અમે આયોજન કરેલું છે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.